નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે અઠ્યાવીસ તારીખ બીજો મહિનો બે હજાર પચીસ ને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીને ઘઉંમાં તો આજે પણ સારી આવક છે, બમ્પર આવક છે. મિત્રો, આ ડૂમ આખે આખું ભરાઈ ગયું છે, ખચાખચ ભરાઈ ગયું છે. ત્યારબાદ સામે પણ થોડોક માલ આ ડૂમમાં પણ બે એક નંબરના ડૂમમાં પણ ઉતરો છે. બે નંબર ડૂમમાં આખું ભરાઈ ગયું છે ને એક નંબરના ડૂમમાં બે પિલર જેવું દેખાઈ રહ્યું છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ છે, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. આ મિત્રો, ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાંચસો ને પાંત્રીસ રૂપિયાનો ભાવ છે, પાંચસો ને પાંત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, લોકવન માલ છે મિત્રો, પાંચસો ને પાંત્રીસ રૂપિયામાં વેચાણો છે, લોકવન છે. પૂતરીઓ કોક જોવા મળી છે ને કોક કોઠીયો દાણો પણ આની અંદરમાં જોવા મળી રહ્યો છે. શું ભાવ છે આનો? પાંચસો ને છત્રીસ રૂપિયાનો પાંચસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જોશો, ટુકડો માલ છે મિત્રો. ને માલની વાત કરીએ તો આમાં કોક કટકી વાળો માલ જોવા મળી રહ્યો, કટકી. પાંચસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. જે લોકવન ઘઉં છે મિત્રો, અમુક પૂતરીઓ જોવા મળી રહ્યું છે, આમાં કોક કટકી જોવા મળી રહી છે, લોકવન છે. પાંચસો ને છત્રીસ રૂપિયાનો ભાવ. પાંચસો ને સિત્તેર રૂપિયાનો ભાવ છે. પાંચસો ને સિત્તેર રૂપિયાનો ભાવ છે. તમે જોશો, ટુકડી માલ છે મિત્રો, પાંચસો ને સિત્તેર રૂપિયામાં વેચાણ છે. સારી ટુકડી છે, કલરમાં સારો માલ છે, પાંચસો ને સિત્તેર રૂપિયામાં વેચાણું છે. શું ચાલો ભાવ? પાંચસો એકાસી. પાંચસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. પાંચસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. જે ટુકડી છે, દાણે સારી ક્વોલિટી છે, કલરમાં સારો છે. અમુક પુતરીઓને કોક દાણો કોઠિયો જોવા મળી રહ્યો છે, બાકી માલ સારો છે, એકદમ મોટો માલ છે. ચારસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે. ટુકડો માલ છે પણ હવાવાળો માલ છે, ભેજ છે આની અંદરમાં. ચારસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે. મિલ ક્વોલિટી થઈ ગઈ છે મિત્રો, હવા છે આની અંદરમાં, હવાવાળો માલ છે. હા, પાંચસો ને અડતાલીસ રૂપિયાનો ભાવ છે. અમેરિકન ટુકડી છે મિત્રો, પાંચસો ને અડતાલીસ રૂપિયામાં અમેરિકન છે ને કોક કૂતરીઓ આમાં જોવા મળી રહી છે. પાંચ અડતાલીસમાં અમેરિકન ટુકડી. આની અંદરમાં કટકી તો કોક જોવા મળી જ રહી છે. પાંચસો ને બાવન રૂપિયાનો ભાવ છે. પાંચસો ને બાવન રૂપિયાનો ભાવ છે.